નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો મને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ છસો ને એકત્રીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને ચોર્યાસી, બાજરો ચારસો પાંત્રીસથી પાંચસો ને સિત્તેર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને ત્રીસ રૂપિયા, અડદ એક હજારથી સોળસો ને તેર, મગફળી ઝીણી આઠસો પચાસથી તેરસો ને અગિયાર, મગફળી જાડી આઠસોથી બારસો રૂપિયા, ધાણા અગિયારસો એંસીથી પંદરસો ને બાર, સોયાબીન સાતસોથી આઠસો નેવું, તલ ઓગણીસોથી ચોવીસો ને સિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને એક રૂપિયો, એરંડા એક હજાર પચાસથી બારસો પંચાવન, જુવાર છસો સિત્તેરથી છસો ને સિત્તેર, મગ એક હજારથી ચૌદસો પચાસ, તલ કાળા સાડત્રીસોથી આડત્રીસો ને અગિયાર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા, મગ બારસોથી પંદરસો ને પચાસ, અડદ અગિયારસોથી પંદરસો ને નેવું, ઘઉં પાંચસો પચાસથી છસો અઠ્ઠાવન, ચણા એક હજાર ત્રીસથી બારસો ને સાઠ, મગફળી ઝીણી નવસો પચાસથી સોળસો પંચોતેર, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો પંચાવન, અજમો એકવીસો પંચ્યાસીથી છવ્વીસો ને પાંચ, એરંડા બારસોથી બારસો ને ઓગણસાઠ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી તેરસો ને નેવું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી આઠસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, તલી બે હજારથી ત્રેવીસો ને પચાસ, લસણ છત્રીસો પચાસથી છ હજાર ને પાંચસો, ધાણા બારસોથી ચૌદસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ બે હજારથી ચોવીસો રૂપિયા, તલ કાળા બે હજાર પચાસથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને પંચોતેર, ઘઉં ટુકડા પાંચસોથી છસો એકસાઠ.
ચણા એક હજારથી તેરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી પંદરસો રૂપિયા. મગફળી જાડી સાતસો પચાસથી બારસો રૂપિયા. લસણ ચાર હજારથી છ હજાર એકસો ને પચાસ રૂપિયા. સોયાબીન સાતસો એંશીથી આઠસો એકાવન. ધાણા નવસોથી બારસો રૂપિયા. મેથી આઠસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એંસી રૂપિયા. વરિયાળી નવસો પચાસથી બારસો ને ત્રીસ. રાઈ નવસો પચાસથી નવસો ને પચાસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો છોતેરથી ઊંચો ભાવ છસો ને આડત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો એકાવનથી સાતસો છેતાલીસ. કપાસ બારસો એકથી પંદરસો ને એક. મગફળી ઝીણી નવસોથી બારસો એકાવન. મગફળી જાડી સાતસોથી બારસો છપ્પન. કલંજી એક હજાર એકથી સાડત્રીસો એકાણું. એરંડા એક હજાર પચાસથી બારસો ને એકોતેર. તલકાળા ચોત્રીસો છોતેરથી ચાર હજાર ને છોતેર. તલ સત્તરસો એકથી છવ્વીસો રૂપિયા. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. ધાણા નવસોથી સોળસો ને એક. ધાણી એક હજારથી સોળસો એક્યાસી. મકાઈ ચારસો એકતાલીસથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી આઠસો ને એક્યાસી રૂપિયા. ચણા અગિયારસોથી બારસો છાસઠ. અડદ એક હજારથી સત્તરસો અગિયાર. મગ સાતસો એકથી અઢારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી બે હજાર ને એકાણું રૂપિયા. સોયાબીન છસો અગિયારથી આઠસો છન્નું. વાલ ચારસો એકથી અઢારસો એકાવન. રાઈ એક હજાર એકવીસથી બારસો ને એક. ચણા સફેદ બારસો એકવીસથી સિત્તાવીસો ને એક. રાયડો આઠસો એકાણુંથી આઠસો ને એકાણું. લસણ સિત્તાવીસો એકથી પાંચ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. વટાણા પાંત્રીસો છવ્વીસથી પાંત્રીસો ને છવ્વીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.